એકાવન રૂપિયા મારા તરફથી આવે છે. આવા અગિયારી માં અગિયાર એ સોને વાયા કરે આવા પોકરણ ગઢ મોકલું રે.
અને વિરમદેવ મારે આ
જય વિરમદેવ.
એ વિરમદેવ મારે વેલે કરો વાર રે. અને નહીં આવો તો એ આ પાપીડો કાઢશે કાઢશે એ મારા પ્રાણ રે. એ એવા આવીને છોડાવો રે. આ જો દાડાની જેલથી.
ઓરે તાજો તાજો તમે એ જાજો લીલુડે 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 એ સોને સવાર રે. મને આવીને ઓલે આવો આવો તમે, ઓલે આવો તમે વિરમદે મારા મારા માર જોને આવા વીર રે, આવા સંતોની, આવા ભગતોની, આવા સંતોની, આવા ભગતોની અરે રે મારા વીરા વિરમદેવજી રે.
અને થાવો થાવો તમે એ લીલુડા ઘોડલે એ સવાર રે એવા આવીને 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 સોડાવો રે. આજો ધાડાની જેલથી રે.
અને નહીં આવો તો થોડી દાવ મારો મારો બાપા ધોને રે, મને આવીને ભરાવો રે. મારા હિન્દુ ધર્મના વીર રે.
એવા મારે મારે પીરજે પીરજે એ અંદર કેરા કેરા એ મને માર રે. એવા આવીને છોડાવો રે. આજો દાડાની જેલથી.
ઓ મેરા ખોરા ખો વીરા વીરમદે તમે આ હિન્દુ ધર્મની ધર્મની રે બાપા જોને લાજ રે, મને આવીને છોડાવો રે.
આવી જોધા જેલ મારે.
અને નહીં આવો તો પીરજે
જય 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 પીરમદેવ, જય જય.
એ આ પાપીડો લેશે લેશે એ મારા પ્રાણ રે. એવા આવી આવી આવીને આવીને એ છોડાવો રે. આ જોધાડાની જેલથી.
ઓલે મારે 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 ઓલે મારે મારે વીરા વીરા મને મને એન્ટલ કેરો કેરો આજી જોને માર રે મને આવીને છોડાવો રે પીરની. રામાપીરના ભાઈ છે હો બધા. જય બોલો મારા વાલા, બોલો હિન્દવા પીરની. આ મોહન મલિકિયા એ ગાંડો ઘેલો રે હનુમાન રે, એ ગાંડો ઘેલો રે, એ ગાંડો ઘેલો રે, એ ગાંડો કે વાલા બજરંગી.
હાલો હાલો, હનુમાનજી કયો ઘડીક સાઈડ મારે આમ નો હાલે. હવે વાત કરી તોય મારવાના ન હોય મારા ભાઈ. હવે અમારા રુદિયાની વાત તમને કરવા માંગવી છે. અચ્છા હાલો, કહું કો કોણ છો?
વિરમદેવ.
કયા ગામના?
પોકરણગઢ.
એ તમે હમણાં કઈક કહેતા હતા ને, આમ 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 આમ, એ શું કહેતા?
પોકરણગઢ થી આવું છું બિરબલ.
તારો વારો છે.
મુન્ના, झुंड में तो सुअर आते हैं, शेर अकेला आएगा. અરે બાબા, આ પડ્યો તમારો હરજી. પગની પાની નીચે જ કરો ભલા ભાઈ, તો ડાયલોગ ભલા વાળા. હરજી ક્યાં ગયા? આ રહ્યો. આ પડ્યો મારા પગની પાની નીચે. તમારે પગ ભાગવો લાગે છે ઘડીક. હા.
અવાજ નહીં, બાદશાહ છો. અત્યાર સુધી બિરબલ વારે વાત કરતો. કોણ છો તું?
હું રામદેવનો ભાઈ મોટો વિરમદેવ છું.
શા માટે આવ્યો છો?
અરે મારા ભક્ત અરજીને છોડાવાયો.
અરે તારો ભક્ત હરજી આ રહ્યો મારા પગની પાણી નીચે. તારામાં તાકાત હોય તો ઉગાડી લે.
બાદશાહ, મારા ભાઈની રજા નથી. મારો ભાઈ જાત્રાએ ગયો છે ને, એટલે મારે અત્યારે યુદ્ધે ચડવું નથી, નહીતર તને અને તારા બિરબલને તો ધમરોળી નાખું.
અરે ધમરોડા હશે બીજાને, લડત થઈ હશે બીજા સાથે. વિરમદેવ, આ કઈ ગેડી દડાની રમત્યું નથી. જોધો છે જોધો. હા, અરે તારી જેવા વિરમદેવને તો મારા સિંહાસન પાણીએ બાંધી દઉં. તારા ભાઈ રામની રજા ન હોય તો શા માટે આવો છો? ક્યાં છે તારો ભાઈ રામ? તારો ભાઈ રામ છે, તારો ભાઈ રામ છે, તારો બાદશાહના ડરથી સંતાઈ બેઠો છે કે ઈ જાદુગરિયા પાસે જાદુગર પૂરું થઈ ગયું છે. કહી દે તારા ભાઈ રામને, જોધો એની વાટ જોવે છે. અરે તમારી જેવાને મોકલીને જોધાનો ટાઈમ ના ગોલો કરો. લડવું હોય તો રામને મોકલો, જોધો એની સાથે યુદ્ધ કરવા માંગે છે. બિરબલ, પૂરી દો અને કાળ કોટડીની માલપા.
હા બાદશાહ, ટૂંક સમયમાં મારા ભાઈની જાત્રા પૂરી થાય છે અને આ બારમું વાયક જોઈ લે, તું
હા,
સાચી વાત છે.
પણ દ્વારકામાં મોકલું અને ત્યાંથી મારો ભાઈ રામદેવ હિન્દુનો હિન્દુઓ પીર એ જરૂર મારી વાર કરશે બાદશાહ.
અરે અરજી સાંભળી સાંભળીને થાકી ગયો. મારો ભાઈ રામદેવ આવશે, મારો ભાઈ રામદેવ આવશે,
જરૂર આવશે, જરૂર આવશે બાદશાહ.
પણ કેદી તારા શરીરમાંથી પ્રાણ નીકળી જાય ત્યારે? અરે આવી ભક્તિ કરવા કરતા બાદશાહની ગુલામી કર અરજી.
અરે હા બાદશાહ, હું પણ તને કહું છું, જો તારામાં સત હોય ને તો એકદાન મારા રામનું નામ લઈને દેખાય. કારણ કે રોકાજી રામનો ભજાય ભજાય એ બધાથી કાંઈ તાણ નો ધરાય.
અરે અરજી
બાદશાહ, ટૂંક સમયમાં મારો રામ આવે છે હો.
સાંભળ, એ સાંભળ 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 બિરબલો, આ ઘોડાને ઘોડા હાણમાં જઈ બાંધી દ્યો. આ ઘોડાને નિરણ નહીં, આ ઘોડાને લોઢાના સૈણા ખવડાવો. અને નવસો નવાણું ગાયું જે હરજી લઈને નીકળ્યો છે ને, એ નવસો નવાણું ગાયુંની માથે કરવત મૂકી કાપી નાખો. આજ હું જોઉં છું કે એનો રામ કેવો આવે છે. મારે પણ જોવું છે કે રામ છે ક્યાં. અરે ક્યાં ગયો બિલરદેનો જાયો, બિલરદેનો જાયો, બિલરદેનો જાયો, બિલરદેનો જાયો. બાદશાહના ડરથી સંતાઈ બેઠો છે તારો ભાઈ રામદેવ.
બે નાળ માનતાના નાળિયેર આવે છે, એની બધી મનોકામના મારો બાર બીજનો ધણી પૂરી કરે મારા વાલા. હા બાદશાહ.
અને બિરબલો, અરજીની માથે હવે એક ચામડું ન રહેવું જોઈએ, એની માથે લોઢાની કરવત માકો, કરવત હાકો. મારે જોવું છે કે રામ છે ક્યાં એનો.
હાલ ક્યા બાત.